શ્રી રંગ અવધૂત યુવક મંડળ દિવાળીપુરા ખાતે આવેલું આ મંડળ, જે છેલ્લા ઘણા વર્ષોથી શ્રીજીની સ્થાપના કરે છે. અલગ અલગ વર્ષે અલગ અલગ ડેકોરેશન પણ કરે છે. વિસર્જન, સાતમા દિવસે વિસર્જન યાત્રા પણ ખૂબ ભવ્યાતિ ભવ્ય રીતે બાપાને વિદાય આપવામાં આવી છે. અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે છેલ્લા ઘણા વર્ષોથી શ્રી રંગ અવધૂત યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના બાદ વિસર્જન પણ ભક્તિભાવપૂર્વક કરવામાં આવ્યું છે.
કઈ ગઈ? હે? કોણ? સન્ની, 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 ઉપર ઉપર ઉપર.
આ રંગ અવધૂતપુરા યુવક મંડળ છે. અમે 14 વર્ષથી સ્થાપના કરી રહ્યા છે.
જી.
દર વર્ષે, ગયા વર્ષે શિવજી કી સવારી લાવ્યા હતા. આ વખતે છોકરાઓને એવું હતું, બોમ્બેની કંઈ બોમ્બે સ્ટાઇલમાં લાવીએ, એટલે બોમ્બે સ્ટાઇલની મૂર્તિ લાવ્યા છે.
જી.
22 ફૂટની મૂર્તિ છે અને વાજતે ગાજતે સારી રીતે મૂર્તિ લાવીએ છીએ.
જી. જી, ક્યાંથી આ યાત્રા નીકળી હતી? તમે ક્યાંથી લઈને આવ્યા હતા?
અમે હેવમોર સર્કલથી નીકળી દિવાળીપુરા ગામ, જયનિધિ ટાઉનશીપ અને નિજ મંદિરે આવ્યા હતા.
જી. જી, કેટલા દિવસના મહેમાન છે?
7 દિવસના મહેમાન છે.
જી.
આવતીકાલે એમનું વિસર્જન છે.
જી.
વિસર્જન યાત્રા રંગોપુરાથી નીકળી દિવાળીપુરા ગાર્ડન અને નવલૌકિક કૃત્રિમ તળાવ એમનું વિસર્જન થશે.
જી, ભક્તોને શું સંદેશ આપશો કે વિસર્જન યાત્રામાં જોડાય?
ભક્તોને બસ એક જ કે સારી સંખ્યામાં આવે અને અમે સારું આયોજન કર્યું છે પ્રસાદનું ને બધું.
જી. જી. જી.
બસ.
જી, આપનું નામ?
નટુભાઈ બામણિયા.
આ અમારે દિવાળીપુરાના એક રંગપુરામાં અમે ગણપતિ દાદા બેસાડ્યા છે. સૌથી પહેલાં અમારા નાના બાળકોનું યુવક મંડળ હતું આ સિદ્ધિવિનાયક યુવક મંડળ તરીકે અમે રાખતા હતા.
જી.
તે ઘડે અમારે ભાથી દાદાનું મંદિર છે, તે ઘડે નાના બાળકો નાની મૂર્તિ લાવીને બેસાડતા હતા. જેમ જેમ અમારા બાળકોની યંગ ગ્રુપમાં જોડાવા લાગ્યા, જેમ જેમ અમારા સાથે એ લોકોનો સપોર્ટ મળતો ગયો અમારા લોકોનો, તેમ તેમ એ લોકો બાળકોની ઉમ્મીદ વધતી ગઈ.
જી.
તે પછી અમારા બાળકોનું ગ્રુપ મોટું થયું. તે રીતે અમે બી બાપાને ધીમે ધીમે મોટા સ્વરૂપમાં મોટી મૂર્તિ તરીકે લાવતા ગયા.
જી.
તેમ તેમ બાળકોનો હોંસલો વધતો ગયો અને અમારી સ્થાપનાનું નહીં નહીં તો 14 વર્ષથી અમે ગણપતિ દાદાનું સ્થાપન તરીકે એમને લાવીએ છીએ અને સારી રીતે ઉમંગથી અમે બાપા.
જી, આ વખતે કેટલા ફૂટની?
લાવ્યા છો?
આજે ઘડે અમારે 22 ફૂટની મૂર્તિનું આગમન કરેલું છે.
જી, વિસર્જન ક્યારે છે?
વિસર્જન અમારું 7 તારીખથી 7 દિવસ અમે વિસર્જન રાખીએ છીએ.
આવતીકાલે હે? જી જી, શું કહેશો કે કેટલા વાગે વિસર્જન યાત્રા નીકળશે?
અમારી વિસર્જન યાત્રા 7થી 8 વાગ્યાની પછીથી અમે વિસર્જન યાત્રા રાખીશું કે જેથી કરીને રોડ રસ્તા પર લોકોને અવર જવરમાં તકલીફ ના પડે, એના માટે થોડું લેટ વિસર્જન રાખીએ છીએ સાતમા દિવસે.
જી જી, શું આયોજન કર્યું છે વિસર્જન યાત્રામાં?
વિસર્જન યાત્રામાં આપણે ભગવાનને જે રીતે વાજતે ગાજતે લઈ જઈએ છીએ એ પ્રમાણે અને
જી જી, ક્યાં આગળ વિસર્જન થશે બાપાનું?
આપણા કૃત્રિમ તળાવમાં નવલખી કમ્પાઉન્ડ.
જી, આપનું નામ?
અજયભાઈ.